એક ભાઈએ પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો કે સાહેબ, કાયમ કાપી નાખવાની ધમકી આવે છે. સાહેબ કે કોણ ધમકી આપે છે? ઓલો કે વીજ કંપની વાળા, કે લાઇટ બિલ ભરો નકર કનેક્શન કાપી નાખશું. બસમાં સીટમાં બેહવા હાટું થઈને બે છોકરીઓ બાજતી હતી. મેં જઈને કીધું કે જે ઉંમરમાં મોટી હોય ને એ બેહી જાવ. બે ઊભી ઊભી આવી. આ સંસારમાં કાંઈ નથી રાખ્યું સાહેબ, જે કાંઈ રાખ્યું છે ને એ ફ્રીજમાં જ રાખ્યું છે. એટલે ખાઓ પીઓ ને મોજ કરો. છોકરો છોકરીને કે તારું નામ શું છે? તો છોકરી કે તારા બાપને ધક્કો માર. ઓલો કે એટલે? તો કે પુષ્પા. માંડ એવું લાગે કે બધુંય બરાબર હાલે છે, હવે કાંઈ વાંધો નથી, ત્યાં તો હેન્ડ્સફ્રીમાં એક બાજુથી સંભળાવાનું બંધ થઈ જાય. એક બેન એક્ટિવાની બેટરી બદલાવા ગેરેજ વાળા આગળ ગયા. તો ગેરેજ વાળો કે એક સાઈડની નાખી દઉં? બેન ઘડીક વિચાર કરીને કે એક કામ કરો ને, બે સાઈડની નાખી દ્યો ને, ઘડીએ ઘડીએ કોણ ધક્કા ખાય. ચાર મિત્રો ટ્રેન પાછળ દોડતા હતા. એમાંથી બે ને ડબ્બામાં બેઠા હોય ને એ માણસોએ પકડીને બેહાડી દીધા, બે રહી ગયા. ઓલા ડબ્બાવાળા કે શાબાશી, કે તમે સારું દોડ્યા હો. અરે ઓલા કે સારું હું દોડ્યા, જાવું તું તો ઓલા બે ને, અમે તો એને મૂકવા આવ્યા હતા. ગરમીને બફારો એટલો છે ને કે બરફના ભજીયા ખાવાનું મન થાય છે. મારા ઘરમાં એટલી બધી એકતા છે ને કે જઈએ હું પાણી પીવા ઊભો થાવ ને ત્યારે બધાયને તરસ લાગે છે. ગમે એ છોકરીને પૂછો તો કે અમે તો મોડર્ન જમાનાના છીએ, તો અમે હું કાંઈ હડપિયા સંસ્કૃતિમાંથી આવી છીએ? દસ અને બાર શાંતિથી ભણી લ્યો, પછી તો જલસા જ છે, એવું કહેવા વાળાને હજી હું ગોતું છું, મળે એટલે ઢીબી નાખવો છે. હું લગ્ન પ્રસંગમાં એ વ્યક્તિ પાસે ક્યારેય નથી જતો કે જે ખૂણામાં બેસી અને નોટબુકમાં કાંઈક લખ્યા રાખતો હોય. આ દવાના અલગ અલગ નખરા છે. કોક દવાને ખાલી પેટ જોઈ તો કોક દવાને ભરેલું પેટ જોઈ. કભી કભી મેરે દિલ મેં ખ્યાલ આતા હૈ કે ખ્યાલ તો દિમાગ મેં આના ચાહીએ, તો ફિર દિલ મેં ક્યોં આતા હૈ? હમણાં એક જગ્યાએ ટોળું ભેગું થઈ અને એક બેનનું સન્માન કર્યું, અને એમાંય ચાર પાંચ જણા તો એના વખાણ કરતા થાકતા નહોતા કે બાઈ સમજુ હોય ને તો આના જેવી હો. તે વળી કોકે આવીને પૂછ્યું કે એવું બધું તો હું કરી નાખ્યું છે આ બેને? ઓલા કે ઈ બેને જે બાજુ ઇન્ડિકેટર આપ્યું ને ઈ જ બાજુ મોટરસાયકલ વાયડું.
છોકરાઓને સમજાવતા સમજાવતા થાકી ગયો કે તમારા મમ્મીની બેનપણી ઈ માસી કહેવાય, ફઈ નહીં. પ્રેમમાં પેલું ડગલું અને શિયાળામાં નાવામાં પેલું ડબલું બહુ અગત્યના હોય. પત્ની પતિને કે છેલ્લે મેં ગોતી જ લીધું. તો પતિ કે શું? કે જે વસ્તુ ગરમ હોય ને એનો વિસ્તાર વધે. તો પતિ કે સમજો નહીં. તો પત્ની કે એનો અર્થ ઈ કે હું જાડી નથી પણ હોટ છું. આ પ્રેમનો દરિયો એ કેવો અદ્ભુત દરિયો છે. જે ડૂબી ગયો એ આશિક, જે બચી ગયો એ પ્રેમી, અને જે તરતો રહી ગયો એ પતિ. મેં એને કાર ગિફ્ટ આપી તો એ નારાજ છે. હવે તમે જ કયો કે દસ રૂપિયાનો સેલ જાતે ન લઈ શકે? પત્ની પતિને કે સાંભળો છો, રસોડામાંથી બટેટાની થેલી લઈ આવો ને. પતિએ જોયું પણ થેલી ક્યાંય મળી નહીં, કે અહીંયા તો થેલી નથી. પત્ની કે મને ખબર જ છે તમે ખોટા બાના જ બતાવવાના હતા, એટલે જ મેં થેલી અહીંયા મારી પાસે જ લઈને રાખી છે. બોલો, હવે આ માણસ જાય તો જાય ક્યાં? મને એ નથી સમજાતું કે આ ઉત્તરાયણમાં દૂરબીનનું શું કામ છે? પતંગો જોવા કે ફટાકડી જોવા? ગામના ગઈઢિયાઓ કલાકો સુધી તાપડા પાસે બેઠા રહીએ, પાછા આપણે ઠંડીનું પૂછીને તો કે આ તો કાંઈ ન કહેવાય, ટાઈટ તો હાસી અમે જ હોય છે. ક્યાંક બાંધણું થયું હોય ત્યાં પચાસ જણા તો ખાલી જોવા ભેગા થઈ જાય છે. કોક ડ્રાઈવર ગાડી રિવર્સ લેતો હોય તો પંદર વીસ જણા તો આવા દ્યો આવા દ્યો એવું કહેવા વાળા ઊભા રહે છે. ક્યાંક જેસીબી હાલતું હોય તો પચાસ જણાને એ જોવા ઊભા રહી જાય છે. તો મારી પાસે ટાઈમ નથી એવું કહેવા વાળા આ છે કોણ? એક છોકરાએ એકસો આઠમાં ફોન કર્યો કે હેલો એકસો આઠ, મારો દોસ્તાર ક્રિસ્ટલ મોલ પાસે પડી ગયો છે, બહુ લાગ્યું છે, જલ્દી આવો. એકસો આઠ વાળા કે ક્રિસ્ટલ મોલનો સ્પેલિંગ લખાવો. દસ મિનિટ પછી પાછો ફોન આવ્યો કે હું એને ઢસડીને કે કે વી ચોક પાસે લઈ આવ્યો છું, લખો કે કે વી. જો વા હોય ને તો વાની દવા લઈ લેજો, એમાં હાંધા બહુ દુખે ભાઈ. પત્ની પતિને કે ઓલી આમે કેમ કહ્યું ના તાકી તાકીને જોવો છો? ઓલો કે એટલે જોઉં છું કે એને જે બનારસી સાડી પહેરી છે એ તારા ઉપર કેવી લાગે. માંડ બચો. પત્ની ઘર કી રાની હૈ, કરતી અપની મન માની હૈ, કામ બતાઓગે તો ચીડ જાએગી, શોપિંગ કરવાઓગે તો ખીલ જાએગી. માણાનું ભોળપણ તો જોવો. એકનો હાથ ભાંગ્યો હતો ને તો હોસ્પિટલે ગયો, અને સામે બે હાથ ભાંગેલો માણા મળ્યો. ઓલાને પૂછ્યું, ભાઈ તારે બે વાઈફ છે?
બાપા એના છોકરાને કહે, છોડી દે આ ઇન્સ્ટાગ્રામ, એ તને રોટલા નહીં આપે. તો ઓલો કે રોટલા નહીં આપે પણ રોટલા બનાવવા વાળી આપશે. એક ભાઈ પાર્લર વાળીને કહે, તમે તો બહુ મસ્ત ફેશિયલ કરી દીધું હો, પણ કેટલા વર્ષનો અનુભવ છે? ઓલી કે આ તો મારો પહેલો દિવસ જ છે, પણ એમાં હું હું પેલા વાસણ ઉટકતી એટલે પ્રેક્ટિસ હોય ને. એક ભાઈ ગ્રુપમાં મેસેજ મૂક્યો કે હું પરણી ગયો. ત્યાં પેલી વેલી કોમેન્ટ આવી કે વ્યક્તિગત સમસ્યાના રોદણા આ ગ્રુપમાં કોઈ રોવા નહીં. એક બાઈ પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા ગઈ કે સાહેબ, મારા પતિ બે દિવસ ત્યાં ઘરે નથી આવ્યા. સાહેબ કે તો તમે બે દિવસ સુધી કર્યું હું? કે કાંઈ નહીં, કાલે જો મગભાત બનાવ્યા હતા, આજે વળી ખીચડી મૂકીને આવી છું, અંજવાળી પોતાના ઘરનું કામ કરું. સિંહના કોઈ ઠેકાણા ન હોય આવું કહેવા વાળાને જે ઘરેથી સિંહણનો ફોન આવે ને તો એ બીજી જ મિનિટે ઠેકાણા ભેગા થઈ જાય છે. ક્યાંક બહાર ફરવા જવાનું મન થાય અને જો એમ ન કરી શકાય એમ હોય તો ગૂગલ મેપ ઉપર ફરી લેવું. હું અત્યારે ફ્રાન્સમાં બેઠો છું અને થોડીક વાર પછી જાપાન જવા નીકળીશ. એક સર્વે મુજબ એવા લોકો જ અંગ્રેજી શબ્દો વધારે બોલે છે કે જે હરખું ભણ્યાય નથી. શિક્ષક વિદ્યાર્થીને કે આ કહેવતનો અર્થ સમજાવો કે સાપની પૂંછડી પર પગ મૂકવો. એક વિદ્યાર્થી ઊભો થઈને કે સાહેબ, પત્નીને પિયર જાતી રોકવી. અમુક છોકરીઓ તો ઓટો રિક્ષામાં બેહવામાં એવા મોઢા કરે છે જાણે એનું હેલિકોપ્ટર બગડી ગયું હોય અને પરાણે રિક્ષામાં બેહવું પડતું હોય. સાસુમાં કે વહુ બેટા, આજે તારી પેલી રસોઈ છે, શું બનાવીશ? વહુ કે મેગી. ચાર લોકો જોશે તો શું કહેશે? એ ચાર લોકોને એટલું જ કહેવાનું કે તમે તમારું કામ કરો, ગામની પંચાયતો કરવામાં. એક ભાઈ બાબા પાસે ગયો, એ કે રાત્રે મારી પત્નીના ગોદડામાંથી દિવ્ય પ્રકાશ થતો હોય છે, તો શું કોઈ ચમત્કારિક સ્ત્રી પત્ની બની અને મારા ઘરમાં આવી ગઈ છે? બાબા કે એ કોઈ ચમત્કારિક સ્ત્રી નથી, એ રાત્રે ગોદડું ઓઢીને તારો મોબાઈલ ચેક કરે છે, હખણો રેજે નકર હાડકા ભાંગી નાખશે. લગ્ન એટલા બધા મોડા ન કરવા કે કન્યાના હાથ કરતા વરરાજાના માથામાં વધારે મહેંદી નાખવી પડે. નામ ભલે બધાને અલગ અલગ હોય, પણ ભીડમાં તમે જોરથી બૂમ પાડો કે એ ડોબા, વીસ જણા પાછા વળીને જોવે. એક કિલો લોટ, પાંચસો ગ્રામ ઘી અને પાંચસો ગ્રામ ગોળ, આ મેસેજને એટલો બધો ફેલાવો કે શીરો બની જાય.
ટીચર કહે, જો વીજળીની શોધ ન થઈ હોત ને તો આપણે ટીવી કેવી રીતે જોવત? તો એક છોકરો ઊભો થઈને કહે, મેડમ, મીણબત્તી હળગાવીને. ટીવી જોવામાં કઈ વીજળીની જરૂર ન પડે, ચાલુ કરવું હોય ને તો જરૂર પડે. એક સર્વે મુજબ વીંટી ગોતવાની રસમમાં જે પતિ જીતે છે ને એનું એની પત્ની આગળ કાંઈ હાલતું તો નથી જ, એટલે વીંટી ગોતવામાં ખોટું કૂચે મરવું નહીં. કામ એવા કરો કે ટીવીમાં આવો, સીસીટીવીમાં નહીં.